જે આપણું નામ મારું નામ ગીતા સોલંકી છે ગાઈસ ગીતા બેન કયો છે આજે વાળા આવેલા છે હા અમારો માન દરવાજા વિસ્તાર છે ને અમારી બિલ્ડિંગ C9 છે ને એમાં 22 નંબરનું મારું મકાન છે સાહેબ આજે અમે એસએનસી વાળા આવીને અત્યારે એ લોકો કઈ સ્પીકર લઈને આવેલા હતા ને એમાં માઈકમાં બોલતા હતા કે 7 દિવસમાં કબજો ખાલી કરી દે ને એનાથી 2 મહિના પહેલા આવીને અમને એક નોટિસ આપી ગયા હતા કે રીડેવલપમેન્ટ કરો તો સાહેબ આજે એક વર્ષ થઈ ગયું એક વર્ષ પહેલા અમે એટલે સમજી લો આઠ મહિના થી અમને રીડેવલપમેન્ટ કરવાનું ને એ લોકો એમ કે કબજો અમને આપી એ લોકો કબજો આપી દઉં રીડેવલપમેન્ટ કરાવો તો સાહેબ અમે બધા પચીસ પચીસ હજાર કરીને રીડેવલપમેન્ટ કરાવ્યું ને આજે આવીને એ લોકો કહે કે સાત દિવસમાં કબજો આપી દઉં તો સાહેબ કેવી રીતના કબજો આપીએ હા અમે અમને કબજો આપવા તૈયાર છીએ એ લોકો કોઈ બિલ્ડર સાથે અમારી મિટિંગ કરાવે અમારી બેઠક કરાવે બિલ્ટર અમને ભાડું આપે તો અમે અમને કબજો આપીશું